Hello YouTube family, good morning બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે બ્લોગ શરૂ કરી દીધો સવારમાં. તો તમે જોતા હશો સવારમાં સૂરજ દાદા નીકળ્યા જ છે. અને બ્લોગની શરૂઆત અત્યારમાં આજ કરી છે મોડી, કારણ કે શનિવાર છે આજને, છોકરા જવાનું છે ભણવા. તો હાલો હું કરે છે જોઈ. તો અમારા અનિરુદ્ધભાઈને ભણવા જાય છે. તો બેન મૂકવા આવે તને?
હા.
હે?
હા.
હું તો હર્ષિતાબેન મૂકવા દે.
મૂકવા જાય શાળે.
જા મૂકતી આ ગાડી છે તો ઠોંઠી શીખવા હાટું લાવેલા છે, એ મૂકવા દે ગાડી. શરૂ થાય ને હારી ઉપર જ આવે કે આમ નીચે આવે?
ઉપર આવે.
કર શરૂ. બે જાઓ, બે બે જાઓ. ચાલો સાઈડમાં લઈ લેવાનું ટકા. હાલ છે ત્રણ જણા પસાર કરી. ફેમિલી તો આપણે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારમાં જવાનું છે કારખાને ને પહેલાં જવું સસરાની વાડીએ ને કાલનો વીડિયો બે ઉતારેલો છે, તો તમે પહેલાં તમે એ જુઓ, પછી પાછા મળીએ. તો કાલે ડુંગળી ખેવાનો વીડિયો ઉતાર્યો હતો થોડો. તો જો આપણે ભોગી જાય સસરાની વાડીએ. જો તમને બતાવો અને ડુંગળી કેટલી ખેંચી છે અને ડુંગળી ખેંચવાનું ચાલુ છે. તો હાલો બતાવું તમને. અને આ જવાનું છે બોર ખાવા, ચાલો બતાવું.
તો આ ડુંગળી કરેલી છે અને આવી છે વાડી. તો અહીંયા ડુંગળી ખાવાનું ચાલુ છે અત્યારમાં. થોડીક ખેંચાઈ ગઈ છે ને થોડીક બાકી છે, હવે આપણે ખેંચે. ચાલો જઈએ આપણે બોર.
બરોબર. હવે તો પાકી પીરા તા તું બે ફળી ગઈ. એક આયા છે એક. હાલે આ હારો. એક આવા.
અમે તો બોર ખાઈને વી આવ્યા છે કમ્પ્લીટ. એટલે તો આ ડુંગળી એટલી ખેંચાઈ ગઈ. તો બધી ડુંગળી પાણી પાણી ખેંચાઈ ગઈ છે. જો આ સુરત દાદા હાથમાં આવ્યા છે. હા, દીકરો મમ્મીને જો પણ બોર લઈને જાય છે. હાલો તને બતાવું કેટલા બોર લાવ્યા. ને આ તો ડુંગળી આવી રીતે કરેલી. ડુંગળી તો ઘણી કરેલી મસ્તીની છે. ભાવ આવી જાય તો રેડી. એટલે ડુંગળી છે.
જો અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને જવાનું છે કારખાને. હાલો જો થઈ ગયા છે તૈયાર. જો આવી ગયા ખેતરમાં. સુરત એટલે નીકળ્યા છે, ઘણા નીકળી ગયા. ને આ બાજરી છે તો મસ્ત થઈ ગઈ છે. હવે એકવાર ફરતો આટો મારીને તમને હું બતાવી. અત્યારે તો હું જવાનું છે કારખાને એટલે કાંઈ કેમ છે નહીં. ને આજ છે શનિવાર એટલે છોકરા બધા વી ગયેલા વહેલા છે. ચાલો આપણે જઈએ. હવે તો મસ્ત મજા થઈ ગયા છે, નીકળી છે કારખાને. આ કારખાને.
જય માતાજી. આપણે આજ કારખાને જવાનું છે.
હા, ક્યાં ડુંગળી કઈ ના જાય છે કારખાને? કા
હા.
હા, તો શાક ડુંગળી કઈને હવે જવાનું છે કારખાને. તો હા, મળી બપોરે. તો ફેમિલી બપોરા થઈ ગયા છે ને આપણે આવી ગયા છે ખાવા. જો અહીં જાનવર તૈયાર થાય છે બધું ખાવાનું ને આપણે ભરી છે ટાંકો પાણીનો ફિલ્ટરનો. જો શરૂ છે મોટર અહીંથી કરી દીધી છે. ચાલો ભલે ટાંકો. ફેમિલી મસ્ત મજાનું જો લેવાઈ ગયું છે ખાવાનું, બે ગયા છે ખાવા. તો ખાવામાં છે આથણ, આજ દૂધીનું શાક, આ દૂધીનું શાક, ડુંગળી, ભૂંગળા તીન ગયા લાયક. અમારા ટકુભાઈ બે ગયા છે, ભૂરીબેન બે ગયા છે ને અમારે મમ્મી તો દે છે ખાવાનું બધું. ચાલો જમી લઈએ મસ્ત બધાનું, પછી જવાનું છે હારે જમવા. કા હા, જમણવાર જવાનું છે ને આપણે? તારે આવવાનું પૂરી જમવા? ગામમાં છે જમણવાર, તો હારે જવાનું છે જમવા. ચાલો ખાઈ લઈએ. તો ફેમિલી જો ખાઈ પીને નાસ્તો ખાઈ પી લીધું કમ્પ્લીટ ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જવું છે પાછું કારખાને. તો હા, ત્યાં થઈ ગયું. ચાલો જઈએ કારખાને, પાછા મળીએ હારે. હા, તો ફેમિલી તો નીકળી ગયા છે કારખાને જવા. તો આને જાય છે કારખાને. તો રસ્તો કેવો છે? અમારો રસ્તો જે આવો તડીકો છે બહુ. હા, તડીકો લાગે છે ને? તડીકો છે. આપણે તો નહીં નહીં કઈ તડકો કલાક તો છે નહીં. હવે ચાલો તો એ કારખાને પાછા હાજે મળીશું. મોબાઈલ આખો આમાં માલ લે છે. તો ફેમિલી તો કારખાને એવા છે પાછા ઘરે એને જવાનું છે અત્યારે જમવા. તો અમારે ટક્કુ ભાઈ ત્યાર થઈ ગયા. પટુ તાર થઈ ગયો? તાર થઈ ગયો, જવાનું જમવા?
હા, જમવા જવાનું છે.
ક્યાં જવાનું છે?
મને નહીં ખબર.
તને ખબર?
ગામમાં.
અમારા હર્ષિતાબેન તાર થઈ ગયા છે.
જય માતાજી, જય મા મોગલ ને જમવા જાય.
જમવા જવાનું છે, ગામમાં જવાનું છે જમવા. તો હાલો નીકળી ગયા, અમારે જમાડી બેસી ગયા.
જય માતાજી, જય મોગલમાં. જમવા જાય બધા.
જો અમે જમવા જઈએ છીએ તો અમારે ટકુભાઈ તાર થઈ ગયા ને ગાડી તાર કરી દીધી છે. હવે એની મમ્મી તાર ઠીક કંઈ ખબર નહીં, ના આવવાનું.
નહીં, મારે ને આવવાનું, મારે તમે લાવ, મારે ને આવવાનું, તમે ત્રણે લાવ.
હે અને આવવાનું નથી ને હવે આપણે જઈએ જમવા. હાલો સીધા.
તો મિત્રો, આ છે બધા આપણા જૂના ફોરપીમાં બેઠા પેલા બધા હારે કામ કરી કરો. તો આ છે વરરાજાના ભાઈ કબીરસિંહ.
ફેમિલી તો મસ્ત મજાનું જમીન આપણે તો જમવા ગયેલા હતા, જમીન વી આવ્યા છે ને અમારા ટકુભાઈ તો હોઈ ગયા છે. ને હવે પાછું કપડાં બદલાવીને હવે જવાનું છે ઘડીક ગોતીડામાં. તો ગોતીડામાં ઘડીક સીન જોજો. તો હાલો જઈએ સીધા ગોતીડામાં ને પછી બ્લોકને પૂરો કરી દઈશું.
S J J J J.
Exclusive S J.
તો ફેમિલી, આપણે ગોસડીમાંથી વી આવ્યા છીએ, જઈ ઘરે લો લાઈટ નીકળી ગયા છે, વાગી ગયો છે 1. તો હવે આ બ્લોગને પૂરો કરીશું ને મળીશું નવા બ્લોગમાં. જો આપણો મારો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર ને કમેન્ટ કરતા રહો. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા.